વૈશાખ મહિનાની સુદ નોમ એટલે સીતા જયંતિ, જે આ વર્ષે પહેલી મે બે હજાર વીસ વૈશાખ સુદ નવમીના દિવસે આવે છે. આ દિવસ એટલે માતા સીતાનો જન્મદિવસ. આ દિવસને જાનકી નોમ કે સીતા જયંતિ પણ કહેવાય છે. માતા સીતાના જન્મદિવસ નિમિત્તે વૈશાખ સુદ નવમીના દિવસે બહેનો વ્રત ઉપવાસ કરે છે. આ વ્રત ઉપવાસ કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને આરોગ્ય જળવાઈ રહે છે. ભગવાન શ્રીરામ અને માતા સીતાનું જીવન દરેક મનુષ્ય માટે પ્રેરણાદાયક છે. માતા સીતા એક ઉત્તમ પુત્રી, વહુ, પત્ની અને માતાના રૂપમાં આદર્શ જીવન જીવવાની આપણને શીખ આપે છે. જે મનુષ્ય અહલ્યા, તારામતી, સીતાજી, મંદોદરી, દ્રૌપદી આ પાંચ સતી સન્નારીઓ છે તેમનું નિત્ય સ્મરણ કરે છે તેના પાપનો નાશ થાય છે. વૈશાખ મહિનાના કૃષ્ણ પક્ષની નોમના દિવસે જાનકી જયંતિની ઉજવણી કરવામાં આવે છે. ધાર્મિક ગ્રંથ અનુસાર આ દિવસે માતા સીતાનો જન્મ થયો હતો. આ દિવસે માતા જાનકીની કથા સાંભળવાનો ખૂબ જ મહિમા છે, જે કથા આ પ્રમાણે છે. એક દંતકથા અનુસાર મિથિલામાં એક સમયે ભયંકર દુષ્કાળ થયો. તે સમયે મિથિલાનો રાજા જનક હતા. દુષ્કાળના લીધે ભૂખમરો અને પ્રજાની પીડા તેનાથી ન જોવાય. તે અત્યંત દુઃખી થયા. આ સમસ્યાનું સમાધાન શોધવા રાજ્યના વિદ્વાનો અને પંડિતોને આમંત્રણ આપ્યું. તમામ વિદ્વાનોએ રાજા સમક્ષ અભિપ્રાય મૂક્યો કે રાજા જનક ખુદ ખેતરમાં ખેડ કરશે તો દુષ્કાળ દૂર થઈ શકે છે. ત્યાર પછી રાજા જનક તેની પ્રજા માટે ખેતર ખેડવા હળ લઈને રાજા પોતે ખેતર ખેડવા નીકળ્યા. તે દિવસ એટલે કે વૈશાખ મહિનાની શુક્લ પક્ષની નવમી તિથિ હતી. જે જગ્યાએ રાજા જનકે ખેતર ખેડ્યું હતું તે સ્થાન અત્યારે વર્તમાન સમયમાં બિહારમાં સીતામઢીનું પનોરા ગામ હોવાનું કહેવાય છે. ત્યાર પછી રાજા જનકે ખેતર ખેડવાની શરૂઆત કરી. ખેતર ખેડતા ખેડતા રાજાનું હળ એક જગ્યાએ જમીનમાં અટકી ગયું. તે જગ્યાએથી એક સંદૂક નીકળ્યો, જે ખોલતા તેમાં એક ખૂબ જ તેજસ્વી પ્રભાવશાળી એક બાળકી હતી. રાજા જનકે તેને પુત્રી તરીકે સ્વીકારી. એ જ સમયે મિથિલમાં ભારે વરસાદ પડ્યો અને મિથિલની ધરતી લીલીછમ થતાં ખેતરોમાં પાક ફરી લહેરાવા લાગ્યા. આમ આવી રીતે રાજા જનકને ત્યાં માતા સીતા પુત્રી રૂપે અવતર્યા. આમ રાજા જનકની પુત્રી હોવાથી તેને જાનકી પણ કહેવામાં આવે છે. આમ આ દિવસ માતા સીતાની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે જે પણ ભગવાન શ્રીરામ અને માતા સીતાની ઉપાસના કરે છે તેને સોળ મહાદાન અને પૃથ્વીદાનનું ફળ મળે છે. માતા સીતા જયંતિનો આ વિડીયો આપને ખૂબ જ ગમ્યો હશે તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપ સુધી તુરંત પહોંચે. ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. જય માતાજી.